આ પલંગ ભરવો પડશે તો ને, આ નહીં મેલી રાખ્યો. હાદો ને હાદો પલંગ. હા, હવે દોયડી લાવવી પડશે. દોયડી ને બોયડી તો કોવે છે, આ ચોમાસાના પલળે ને. પેલા બેરિયાની ડોશીના 500 રૂપિયા આલ્યા હતા, છોકરાને મોકલવા દે. 500 રૂપિયા લઈ આવજે કે ડોશી જોડે. બેરિયા જોડે તો માગતો જ નહીં, નકર કે મોથું ચડાવી દે. છોકરા, એ છોકરા, જજે પેલા સોમલો નહીં બેરિયો, એને ડોશી જોડે 500 રૂપિયા લઈ આવજે, મેં આલ્યા જજે.
હોવા કાકા, હોવા. તમે જ્યાં કાકા પાન આ તે કા ચા બનાવે, ચા પીને જઉં તો
જા નહીં યાર, જા હે ઉભો થાજે. અલ્યા તું 500 લઈ આય ને પૈસા મેલું, જા ને, જા હે.
બનાવો કાકા.
અલ્યા નહીં ચા ખોટ કશું
આ તો કહો તમે જો અને 500 રૂપિયા લઈને બજારમાં લેતા આવજો. જો
જા ને. એ પેલો બેરિયો હે ને તો મારા હંગાત ભૂત કરશે એનાથી. જા ને,
તે કાકા એ જ મને નહીં ગમતું તાને. એક તો એને કશું સંભળાતું તો હા નહીં.
તારે એના હંગાત લપ નહીં કરવી. જા, એ ડોશીને મેં આલ્યા હતા ને કે આજે કે મારા કાકાએ 500 મંગાય, એમનો બજારમાં જવું ને તે.
હા
જા
હા તે લેતા આવું હું.
જા ને, ફટાફટ આવજે પાછો, બેરિયા હંગાત લપ ના કરવા રહેતો.
એક તો એને વળી ઓછું સંભળાય ને એક તો મને કેટલા મોકલા. હા આવું તે હવે. એક તો આ ડોસીએ દેખાતી જ નહીં વળી. લાન સોમા કાકા જોડે જવા દે ને હવે. એક તો
બીજા ડોશિયા તો ભંગા ભેગા કરે વેચી મારતી નહીં પડે. ખાલી ખાલી બધા ભેગા કરી રાખ્યો.
ડોસી જોયો છો ને તાન.
એ ના જાય ફરવાનું બરવા આખો દાડો ભાઈ.
એ સોમા કાકા
હા ચિયો. હા
ચો છે પેલા મંગુમાં?
હા
એટલે મંગુમાં ચો જ્યો?
પાવડો લેવો લે
એટલે પાવરો નહીં લેવો.
તો
હારીને કરો, મા કાકાએ કીધું પેલા 500 રૂપિયા લાવો.
પાણી પીવું? હા
એટલે પાણી નહીં પીવું, 500 રૂપિયા લાવો. 500 પેલા મા કાકા આલે તા પેલા ડોસી તમાર.
ડબ્બુ લેવું લઈ જા તને જા.
એટલે આ ડબલું સુહાર પાટો મેલું.
હવે કશા કોમનું નહીં લઈ જા.
પૈસા પૈસા
ચીકુ ખાવા? હા
તારું જાય તારું. મારા કાકાને મેં ના પાડી હતી કે મને ના મોકલશો, એક તમે મને મોકલી દીધો. અને જો ને અલે આ વાઘ છે આવી રીત ના ગહાય, કોક પેલા ડગરા ઉપર મેલીને ગહો. પણ વળી ચો બેરિયાને સમજાવવું હોય એને વળી.
દાંતેડું લેવાનું તાર?
પૈસા માં કાકાએ કીધું પૈસા.
લા જોરથી બોલ ને તું.
હા તારું ભલું થાય લે, જોરથી તો બોલું. પૈસા પૈસા 500 રૂપિયા મારા કાકાએ તમારા ડોશીને આ લેતા. મહિનો થયો આબાદ આબાદ મહિનો થયો મહિનો. મારા કાકાએ મને લેવા મોકલ્યો, પૈસા લાવો.
અલા ડોશી તો જ્યાં બહાર ફરવા.
મોહન સમજાઈએ તો કઈ જઈએ ડોશી?
ફરવા જઈએ તો આ તો બધું ભંગાર બંગાર નાખ્યું છે બધું બહાર.
હા તે મારા કાકા કીધું પૈસા આલો.
એટલે જોરથી બોલ કે તું
અલે જોરથી તો બોલું, જેટલો જોરથી બોલો.
બેરો થઈ ગયો તું,
તારું ભલું થાય તારું.
બેરો થઈ જાય, જોરથી બોલાય સંભળાતું નહીં મને.
અલે આ બેરા તો તું હા, હું નહીં.
અલા તું બેરો હું નહીં. હું લેવા આવ્યો તો કે
પૈસા
રેકડો
મને મારા કાકાને જ મોકલવા પડશે. આ મારું નહીં વપરાતો, ખાલી ખોટું મારું મગજ અટી જાય ને તો આને હું કોની ને કોની મેલવાનો હું. ગા તું ગા હે કર આવ્યા ડોહલા.
ઘઉં લેવા આવ્યો તો?
અલે પૈસા લેવા આવે કેટલી દામ કહું
પણ મમ્મી ઘઉં લેવા આવ્યા વખતે તો.
તો શું વાયું હે? ડેટા વાયો હે?
અરે આ જો ને, આ પેલું કે આપડે
શું
આ તુલસી એવું કહેવાય છે કે ભાઈ તુલસી વાય એ ખાઈ લઈ જજા,
તુલસીને શું કરું બાપુ?
એને ખવાય લે, એ શરીરમાં રોગ ના રે એમ કહું.
અલે આ રોગ હોય તને હું આ પૈસા હાલના હાલતો હોય લાય લઈને જાઉં.
એટલે જોરથી બોલો તું.
મને મારા કાકાને જ મોકલવા પડશે. જા, આ નહીં વાપરે મારી વાત જ ના પાડી કે મને ના મોકલશે બેરિયા જોડે, તોય મને મોકલી દીધો. આવું આવું મારા કાકા લઈને આવું ડોલા.
મરચું મેઠું લેવા આવ્યો તો, મરચું મેઠું લેવા આવ્યો તો છોકરા
એટલે હું શું કઈ ભિખારી મરચું મેઠું લેવા આવું તારા ઘેર? તું માગીને ખાતું હોય હેન.
પણ હું માગવા આવ્યો તો આ છોકરો તે એને સંભળાતું જ નહીં કે પણ હું માગવા આવ્યો તો એ.
આ છોકરો ચાંદનો જ્યો હ, આપડા બેરિયા અંગાત લપ કરવા વર્ગો લાગે, હજુ આવ્યો નહીં. મેં કીધું તું લે ફટાફટ હેડજે. હા, એ બેરિયો પાહો એના અંગાત લપે ચડી ગયો તો પતી ગયું પાહું. એ હોભરે નહીં છોકરો, પછી જલ્દી આવે નહીં એવું હ. તો બજારમાં જવું મારે એક તો ના જોઈ નહીં રહ્યો.
એ કાકા
લે ચાંદનો જોઈ લે હેડ લાયો
અલે ના અલે યાર, એ બેરિયા મને ના લે પૈસા.
કેમ? અલ્યા એ બેરિયા જોડે નતા માગવાના, એની ડોશી નથી.
પણ ડોશી ઘેર નહીં એ તો ચોક જઈએ.
શું કહેતો હતો બેરિયો?
અરે વાપરે તો પણ હરખું પેલા તો મારી વાત જ ના તો પાડતી કે મને ના મોકલજો. એક તો મગજ હટાઈ દે આવ્યો તો મારો.
હા, કાઢી કરી દામ તો તે
હા કેટલી કોકરા કાઢું ના જોડે કલે મારા કાકાએ 500 રૂપિયા કીધા હાલો હાલો, પણ હે હે કરે આયરો.
મેલવી હતી ને તે એક કોણ નહીં ને.
મગજ એવું હટી તો મારું, પણ હું શું કરું બરો? તમારી સારા મળી જાય કે ભરી જવા દે ને બેરિયાને શું દે કહું.
હવે મારે જવું પડે ને
હું તો કઈ ના આવ્યો કે મારા કાકાને લઈને આવું હાલત કહું. એ સાથે બોલ બોલ કરતો હતો મારા અંગાત.
વાપર્યા વગર.
હોવસ તો તાન લે હા હેડ જાઓ એના જોડે.
લે હેડ નહીં બેરિયાના
તમને ના પાડી દી મેં.
આ હું વાપરે ને તો આલુ કોણ ને કોણ ને તું જો.
પણ મેં તમને શું કીધું તું?
હા,
તો તમે જો મને ના મોકલશો એના જોડે.
અલ્યા પણ હું જ્યો ને તો વધારે લપ કરાય એટલે હું નતો જ્યો. અને પેલી ડોસી હોય ને ઘરે કટલું વાંખી દે, કટલું વાંખી દે.
પણ તમે જવા તો મેં શું કીધું ખબર હે?
હા
ભલે આ મારા કાકા કીધું પેલા પૈસા આલો ને કહું. તે કે હે, એટલે કહું હે હે ના કરજો. મારા કાકાએ કીધું પૈસા આલો કહું.
હા,
એ વાપરે નહીં બોલો.
દેવાની નથી કારી હાલવાની હતી.
મગજ હટી જતું કાકા મારું. કહો આ ડોઝાને કોણની ને કોણની મેલું કહું. તો કહું ભરી જવા દે કે નહીં દે આવું એક તો.
હમ હમ બેરીઓ હવે હાલ જશે ને તોય લપત કરશે. પેલી તો એ એ કરશે.
પણ કાકા તમે છો એવાને પૈસા આલા યાર, આલા જ નહીં.
અલે એની ડોસી આવી હતી તે હાલે તા, એને નતા હાલે.
જો કાકા પેલો ચેવો બેહ્યો હા, ચેવો બેહ્યો જો આમ ખાલી એ ડોઝાર તો જોવા.
એ ડોચાર જો ને હમણાં હે એ જ કરશે અન પાહો. આપણે કે શું કે લે કે હે
હા, તમને ના પાડી કે મને ના મોકલશો તો આ બેરે જોડે શું લ્યા મને મોકલ્યો?
અલે હું કોઈની ડોસી આહે એમ.
હવે માગો જો એના જોડે.
ઓય પૈસા લાય.
હા,
લો પેલો કૂતરા ભહતાની બહ બહ કરવાનું આના જોડે.
ને તો બે
પાણી પાણી પીવા ચમ આયા તા?
પૈસા લાય.
કાકા આ ચો બેહારો આવા.
હું લેવા આવ્યો? લે બે ના છોકરા કશું નહીં, બે જા બે જા.
બે જા બે જા ને આ હોભર હે જ નહીં પાહો.
હું લેવા આવ્યો તો
પૈસા લાય, પૈસા હે, પૈસા લે.
પાકડી
કાકા ચા પીવો મારા.
હા ચામેલ છોકરાઓ લે જા, પૈસા પછી જા.
પાણી પીવું જ લેતા આવું હાલ.
ચામેલ
વાટકો લેવા આવ્યો?
શું ભિખારી હું તે વાટકો લેવા આવું તારા જોડે?
આ તો મરચું મીઠું લેવા શું ખબર?
હા, વાનું મરચું મેઠું કાઢી નાખવાનું એકી થપ્પડે.
ડોશી નહીં ઘેર, ડોશી જઈએ ચોક શિખર મોહનમ જઈ લાગે.
જોઈ દે લે ડોસી, ડોસી
ધોતું લેવું? હા,
હમણાં ધોત્યું તું લેવાય નહીં, ઉભો રહી વાપર ને તો
કાકા મારું મગજ અટા યાર આના ઉપર. કાકા ડોહાન શું મારા બેરાન બિચારા.
એવું લેવા ટોટી માપી હે.
પણ આ ચાંદનો શિખર દાંતેલો લઈને ગહ ગહ કરે. હા
પૈસા લાય પૈસા. પેલા 500 તારી ડોસી ના આલ્યા તા એ લાય ના.
લે જોરથી બોલા, સંભળાતું નહીં.
લે હાથ તારો જાય તારો. કાકા ના હાલાય છો તમે હાલો.
પરના ઢોકણી પાણી લઈને પન્ના અંદર.
લેબર પડવાનો. લે આલુ દાંતેરું, લે દાંતેરું આલુ લે.
ઓય લબર જા, એ લબર લાય, દાંતે રાઈ તારું બોચું વાટી દઉં લાય ને. પાર આવે તારા નોમનો.
પછા મારે તો કે
લૂમ લેવા હું લેવા આયો તો તે કેટલી તો જ્ઞાન કોકરા કાઢી કાઢીને તો કહું લે પૈસા લાય પૈસા લાય, ખબર તો નહીં.
ના લે, તારા કોમ દાંતેરું મારું હે.
હાર પૈસા લાય ના જવું હે બજારમાં જવું મોડું થાય.
પહેરવા લેવું? અરે આલુ કાઢી
એટલે આવી ઉબેડન છો તમે હાલો બુડો એક તો.
પેલા કૂતરા જેવું કંધા હે પાહો કે પહેરવા લેવું હે.
આ પાડ લઈ જતી તમ તાર દાંતે.
લે લે પૈસા લે હેડ.
હા અલે આ જોરથી બોલ લે તું.
પૈસા પૈસા. અરે ઓને હમણાં એકી થપ્પડે કોણના પડદા ખોલી નાખવાનો.
કાકા ના દેવા.
લે આ કોણ હારું યાર, કોણ શું થાય તારે?
કાકો
કેને જોરથી બોલે
અલે બોલા તો હા જોરથી.
તું? એ જોરથી બોલતો નહીં, હું ક્યાં આવી યાર તું?
અરે કાકા એટલે નહીં દેવા, રાધે એક તો બિચારા બેરા ના દેવાય કાકા.
ચોરું
ચંપલ લેવા લે
જવા દે, મેલ દે.
લે
મગજ તો મારું હટા. એટલે એમાં શું કરવા ચંપલ નાહી દે યાર, કંતા તા પૂરા કંદ મારા
લે,
પકડી લે લે.
નહીં લેવા, નાહી દે ના.
પણ તારો કરવા,
હજુ હું હાલવું, હજુ હું હાલવું કે તાર
તારો કરવા ચંપલ
એટલે કાકા રાહ દે, ચંપલમાં હું પૂરા લેવા એના.
ઘરેકમાં ક્યાં ધોતિયું લેવું, ઘરેકમાં ક્યાં પાઘડી લેવી?
હું લેવા આવ્યો તો? રેગડો
અરે કાકા ચો બુડો આના તમે એક તો
કંકોળો લેવા આવ્યો તો હ વાયો હ.
આ રેગડો પર લઈ જાય તેરું મારું.
જા તું પૈસા હાલવાનું કરજે. એટલે કેને ને મારું મગજ જાય હવે પછી.
કાકા મગજ અટેલું હોય યાર મારું.
લે તારા મેલ બે લે કોણમાં હે કોણ જ વાઢી લે
એક તો મારું મગજ યાર ઠેકવાને ચા પીવો
હું લે આવું તારા દોડો લેવા આવ્યો હોનાનો?
તો હા બતાવજે.
કશું વંત્યા કે નહીં પહેર્યું શું હોય એના જોડે. પેલી ડોસી હાલવાના કશું ના હાલવાના.
અરે તું ચા આમ યાર આમ આમ કરે મને.
દાટવાનો હતો ને એમ કે હા.
આઈ ખાડો ગોડીને દાટી દેવો હ અમારે.
આ સપોર્ટ તો લેવા લે, હાલ દઉં.
શું કરવું આને લઈને?
તું આમ આમ કરી ને.
દાટી દેવો તને, ખાડો ગોડીને દાટી દેવો.
હા તો કાઢી આલું તમ લઈ લેજે પછી આપણે બે દાડા પછી.
તું બીજી વાત છોડ, એ પૈસા લાવજે હેડ.
હા
પૈસા લાવીને જવું હ.
અલે આવું કે તારો કાકો?
પૈસા લાવો.
રાતે ગરબા ગાવા આવજે એમ કહું.
એટલે તું એવું કઈ સંભળાતું નહીં કે તારો કાકો કે સંભળાતું નહીં.
અલ્યા નાહી દે કાકા, પેલા કેનાલમાં જઈને યાર જાય વાની બલા મરી જા, પાર આવે તું મરી જા ને યાર.
આ લેવા આવ્યો તો ડબલું
નહીં લે આવો મરી જાય.
આ
પેલું ગોમનું તલાવ રહ્યું ને એમાં જઈને ડૂબી માર જા.
ચીકુ ખાવા લઈ જાય તમ તાર ઉગે આપડો હારો હો.
શું વંત્યા ચીકુ ખાય? અરે ડાચિયા.
અલે ગળે ગળે ગળે
એટલે કાકા આવરા આવરા ચીકુ ખાઈ જાય લોક તોડી તોડી ના રહી તાણ.
આ એમની દુંદુ નહીં વધાર્યું ડોઝારાએ.
તરબૂચ ખાવું હે?
આ તરબૂચ જેવું જ છે તારું પેટ, લાય વાઢી લઉં પાર આવે.
લે હું કે તારો કાકો?
એ કાકા આવડી આવડી વાત ના કરશો, મારું મગજ અટ્ટા આવી એક તો.
તું પૈસા લાવ ને હેડ ને તો જઈ ડોસી લાવજે બોલે.
હા
હું ભડ્યા અહીંયા અહીંયા કરાવો કાકા વાણા યાર.
શું કરે તાણ? હું તો કંટાળ્યો બુડા. આની ડોસી આવે તો સારું, હવે પૈસા લઈને જઈએ.
એ ડોશી હવે હાલ ના આવે કાકા.
એ ડોસી ક્યાં આવે લે?
ટોમેટો ખાવું લે,
લે યાર મને કોક ક્યાં ના મારું મગજ જબરું સટક હવે. બે હાલે સીધું.
કાકા નાહી મારો એટલે જા ને યાર એમ નાખ. હેલો નહીં ખાવ, નાહી દે ને યાર.
ખાવું નહીં? ખાવું નતા આયા તમે?
ડોસી ક્યાં?
અરે ડાચિયા
ઓય ડોસી ડોસી
વાટકો લે આવો. હા
ડોસી.
આ ધોકો તો પડે જા ને હેડા તું હતો જાતો.
એ ડોલા, તાર પૈસા હાલવાના કે નહીં હાલવાના?
હા.
અલ્યા પૈસા હાલવાના કે નહીં?
સાયકલ લેવાની હે?
ઉહાર પાટો મેલું ભંગાર સાયકલ લઈને શું કરું હું?
એટલે તમે હું માગવા આયા એ તો કયો યાર.
અલ્યા તાર ચાર નો એ તો બહુ હું વાપરતો તમ નહીં કે પૈસા લાય, પૈસા પૈસા 500 રૂપિયા.
લે.
એને હું કરું?
ઘરે ને કી દાંતે રે ભોડું બુડું હમણાં વાનું દુકાન નાખવાનો હું.
આ ચાર નો ભ ભ કરું હું કાકા, તોય વાપરતું નહીં બોલા રોય.
ઓના ત્રાસમાં જ પેલી ડોશી કંટાળીને નાહી જાય બોલ.
એ કાકા નહીં લેવા જવા દે હેડ ને પાર આવે યાર.
લેવા તો પડે જ નતા, લીધા વગર તો અહીં હલવું નહીં.
અલ્યા બળ્યા આવા બેર્યા હું લમણા કૂટ કરવાની. હવે હાલતા નહીં યાર તમે આવી રીતે.
ઓમ ઓમ તો ખબર પડે હે ને.
ચપટી વાળું ચપટી.
ઉહાર એને ચપટી નહીં સંભળાતી હોય કશું વંચા કામડા આપણો ઘોઘરા કાઢે તો નહીં સંભળાતું ને.
સંભળાય વગાડજે.
એ કાકા ભૂલી જા હવે, નહીં નાખ, નહીં લે હવે 500 રૂપિયામાં હવે.
એક કોમ કર, આ દાંતેરો ને પાવડો લઈ જઈએ, એની ડોશી આવશે પૈસા આલી જશે ને લઈ જશે, બરોબર? ડોશીને મોકલજે ઘેર.
અલ્યા બર્યું કાકા રાવ દે, નહીં લેવા જવા દે.
ના લઈ લે.
અલ્યા પોણી વરા એક તો રાતે ડોસી વિચારશું લે એને આખો નંખાવા જવા દે રવા દે. આજ આ ઓછો મારો દે.
હે આ ચરબીનો વેટાઈ ગયેલો હલ્યા.
એ
આ હાલવા પડે ને એટલે આ બધા નાટક કરે હ.
દોત કાઢા પાવ
હા
બેરિયા.
આ તો આપણું જાદુ કહેવાય.
એ કાકા હેડ ઘેર હેડ રવા દે હવે, નહીં નાખ
સમજો.
લે હેડ ને.
રાધે પાવડો નહીં લેવા એનો ચવાય એના પોણ.
ડોશી આવે તો ઘેર મોકલજે ને, આટલો હાલબેવાનો હે ને.
લે ચુહાર પાટો મેલવા આવું હે તારા ચોખા મોહન આમ જા મોહન આમ.
લે હું એ ઘેર આવું. લેબો પર જવું ને હવે.
એ
એ લેબડા ઉપર પડજે ભૂઈ.
સમજો.
શું જો લે કાકા હેડ ને
બે રસ્તા થઈ જાય કે નહીં જો.
એવા તારે બે દાખલો કરી નાખે એવું મગજ જાય હ.
હેડ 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 જા દે ને હવે ભૂલી જાવા પૈસા પૈસા આવે યાર.
ડોશી આવે ને ઘેર મોકલજે પૈસા લઈને.
હા તે પેલી શું કહેવાય, ઓ કાપી જા કાપી હતો.
શું કરવું આને લઈ
તને કાપવો હે ને છોકરા હેડજે.
રવા દે, નહીં લેવા પાવડો મારો લે જજે પોણી વારજે.
હે
લાય દે.
હાલ દે ગા બાઈક ગા બેઠો બેઠો.
બોલ. ઓ બેરિયો.
એ કાકા હું કીધું તમને મેં હવે હાલતા નહીં આવી રીતે પૈસા પૈસા.
અરે એક તો એની ડોશી આવી હતી યાર.
ડોસી હા નહીં ના હવે કોના જે માગવાના? મારા ચા પીવો ગમે તે કરો તો લેતા હો. શું વિચારો
હોટલે જઈને પી લેજે હે.
તો એ જ થાય ને તાને હવે.
ઘેર તો ચા ચાય રહે મોરસ નહીં કશું નહીં.
બસ હેડો ને હવે.